હે તારા અપ્પાએ મને વાત કરી કે કાલે હવારે ઉગતા પોરે તારી વહુના આણા તેડવા જવાનું
હા હા, કેમ છું
પાકું.
બાપા?
હાલ પાછલા ખેતર મોટર ચાલુ, પાણી ભરવા ગયો હાલ.
હાલો
હા હાલ.
ક્યાં હાલો?
હાલો,
ક્યાં હાલો?
ક્યાં હાલો?
ક્યાં?
આણા તેડવા
તારે ન્યા શું છે?
તારે શું છે અહીંયા?
કે મારી વહુના આણા છે, હું ના આવું બીજું કોણ આવે?
અલા અહીંયા તારે નો હોય.
અલા તારો ડોહો હજી મારે તારા હાહરાની ઘરે તને કંકુ પગલા કરવા મોકલવો છે.
હા તારે હા હારામાંથી આજ તો બહુ મોટામાં મોટું કેણ આવ્યું છે.
હા,
જ્યાં સુધી જમાઈ કંકુ પગલા કરવા નહીં આવે ત્યાં સુધી આગળની કાર્યવાહી કાંઈ નહીં થાય.
તે કામ કરો ની, કંકુ લેતા જાઓ, પગલા મારી તે પાડી આવે.
હા
એમ નહીં, તને પગલા પાડતા આવડે?
આવડે
આગળ એમાં
પણ આને ખોરો હું તો અહીંયા પગલા પાડે. આવી રીતે ન હોય, ધીમી ડગલીએ હોય, ધીમી ડગલીએ, ધીમી ડગલીએ પાડ.
પગલા પાડવાના છે.
લીપવું નથી, લીપે એ પાછો.
ફળિયું લીપતો એમ કરે છે.
હું ને તારો કાકો બે મોટિયાર.
હા
જો અમે મોટિયાર કરી સહી, આમાં છોકરાને વસારે માથું ન મારવાનું હોય અને તારે ન્યા ન હોય, હું નતો ગયો.
હાલ્યો હાલ. હા
તમે નતા ગયા તેમ કેવું જોઈએ ને તમારે રોડવો હોય
હા,
લ્યો લે હવે.
મને હારે ન લઈ જાય, એકલા એકલા જાય
ગયો.
હાલ ભાઈ.
એના ગરી એમ નહીં.
ના પણ
તમે મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે ઘઉં વાઢવા જાઓ?
હા, હવે તારો ડોહો ઘઉં કેવું કટારે હાલી ગયું, ઘઉં ઘરે અટકી ગયા,
હા કોઠા ભરાઈ ગયા.
તને બહુ ખબર છે.
એવું
હા
હા,
ઘઉં વઢાઈ ગયા
હા આણા તેડવા જાય છે ઉપર.
હાય ભાઈ, હા, ભલે ગયો.
આવજો,
એટલે આને પણ દીકરો વળી વળીને આવે છે.
અલા હજી હું છે?
આણા તેડી આવો એટલે હું ખડકી પાસે ઉકળા ઉપર ઊભો રહીશું.
હા,
એલા તમે બાપ દીકરો યાદ ઉકેડો કરો છો ભરતી પાસે.
ઉકળા ઉપર.
એટલે પણ આ ગોળ નથી જાતો. ગોળ જાય તો ઉકેડે બેસી જાય. ન્યા હું છે તારે ઉકેડાની ટોચ ઉપર?
બાપા, હું તો મોડો જાગું, તમે તો વહેલા જાગો.
ન્યા હું છે તારે ઉકેડાની ટોચ ઉપર?
હે મોટા વેલો જાગી જાય તું?
હા, ના રે ના ભાઈ, ગઈડા માણા હું વેલા જાગે.
આવી
ત્યાં હું છે ઉકેડાની ટોચ ઉપર?
ઉકળાની ટોચ ઉપર એનું કારણ છે કે તમે આણા તેડી આવો, આવતા હોય તો દેખાય ને કેટલે પહોંચ્યા.
હા, તારો ડોહો ન્યા બહુ તેડવા જઈશી, હોના મોરના ગાડા ભરવા નથી જતા.
હા, યોજા.
અને દીકરા એક ભરામણ ન કરતો પણ બધું અટકી રહે. શું થાય?
હા.
કેવું?
હા, ગયો જાય ઉપર.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય.
ગયો જા કહું છું.
આ ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
હા, એ જોડે સટ્ટું કરીને આણાનો હમાદનો થાય.
હા, જોઈ લે ભાઈ. કીમડો થી આવ્યો તો
આમથી આવ્યો તો કૂતરું વાય ગયું.
ક્યાં ક્યાં પસાડે પાડી આવ્યો હોય.
લાલ કૂતરું હતું ને, લાલ.
ના રે ના,
હા,
લાલ નતું,
તો
ધોળું હતું, પૂંછડી લાલ હતી.
હોય
અને તું જ અહીંયા કેમ કૂતરા આવે?
એનું કારણ છે કે મારા બાપાનો સ્વભાવ એવો ને,
કીમડો થી આવ્યો?
આમ ત્યાં
તારો બહુને કે કેળે પાડીને આવ્યો છો, પગમાં એક જ હતું, એક જ હતું.
એક જ
આ એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં ઘાઘરા કેમ કૂદે છે?
ગયો આવ્યો, ગયો જા.
બરોબર,
અલા ભાઈ, મારા બાપ જાવ દે ને, એક જ કર્યું હવે.
એક ફૂટ તો છે, એનો કઈ વાંધો નથી, પણ આમાં તને કઈ દેખાય છે?
હું આમાં જોવા જોવા જેવું છે.
આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન નથી.
કર્યું તો કર્યું,
કઈ ક્યાં વાત છે?
તો
આ ઊંધો સવડો હુઈ ગયો છે,
હા હા હા, આ તારો બહુ પખિયા દેખાય આમાં.
આ સિલાઈયું દેખાય છે.
તારો વેવા એલા તો પાસે તો આબરૂની પથારી પડશે. ઊંધો સોનો કરીને અંધારામાં પહેર્યો તો
મારી મજબૂરી છે,
તારો ડોહો સોનામાં હું તારી મજબૂરી છે?
કોઈ બાજુ મેળો થઈ જતો
આને કાંઈ તું આ બધું ઉઘાડું કરશે.
ઠીક હવે આવતો રે હવે.
ભાઈ ભાઈ, હવે ગયો.
હવે મૂકી દીધો, હવે નો આવે.
ક્યાં આવજો.
હા,
એટલે કાકાને કહી દો કે મને મારે નહીં.
લા છોકરાને મારે શું?
હા,
કોઈ વાતું નથી, ખોટાડો છે તારો છોકરો.
મને ખોટી આગળ લઈ જઈને હિંચકા ભર્યા.
એલા છોકરાને તું સટોડિયા સટોડિયા ભરા.
આ ઈ હાવ ખોટો છે.
હા,
તને તારા ભાઈ ઉપર વિશ્વાસ નથી?
એલા ભાઈ ઉપર ઘણો ભરોસો છે.
હા, બાઈક ને ભરોસો છે ઈ આખ્યાના અને હું કોટાડીનો
એલા પણ એવું ન હોય હવે બેટા. પણ તું તારી માથે મીઠી નજર. હા તો, હા તો
હા, મીઠી નજર હોય બેટા. હાલ ગયો જા.
હવે કાકા કહી દઈશ તને નહીં મારે.
મારતાની કોઈ
હા,
નો માર કોઈ દી.
મારે.
મારા બાપાએ છે ને બગીચે બગીચે દીવા કર્યા,
હા,
જેટલા પાણા હતા એ ન્યાવત કર્યા.
હા,
પીર કર્યા, એલા પીર કર્યા.
અને વૈદાઈ
તે મારું મોટું ભાઈ બાપા.
દીવા થોડા ઓછા થઈ ગયા એટલે ઘીની ફેર નહોતી, કેરોસીનના દીવા થઈ ગયા.
નકરો ધુમાડો થયો ઉપર.
એટલે તારા રતન પાઈકું મારે.
છોકરાને લઈ ન જાય, એકલા એકલા જાય.
ઓયો તને મલકમાં બધાયને દીકરા છે પણ કાંઈ આવા છે.
બીજી દીકરો તો દિવાળે એમ છે, કાંઈ પડ્યો છે કોઈ ધ્યાન નથી દેતું.
હું તારું ધ્યાન દેવું?
આમાં છે કાંઈ ધ્યાન દેવાનું?
આ ઘરમાં મઢવે તું ઊભી કર.
પડ્યાની ક્યાં વાત છે?
હા? નોખું થવું નોખું. હજી આના નથી તેડી વાર દીકરા નોખું થઈ જાવ.
હે?
હું તો નોખો થઈ જ જાય.
એ નોખું થઈ જાવ તો થઈ જા.
અરે કાંઈ દીકરા તારા વિનાનું પડ્યું, તારો બાપ કાંઈ હજી ગઈઢો નથી થઈ ગયો.
ધમકી તો દેતો જ નહીં.
હજી જુવાન છો ને બધી કામ કરવાનું ટેવ છે, કાંઈ ગઈઢો નથી થઈ ગયો, તારા વિના કઈ અટકી નહીં રહે.
એક સાહવા જમીન નો મળે, એક સાહવા.
હા,
કાંઈ વાંધો નહીં, આના જઈ આવો.
હા,
બાપના આમ છે જો નોખો ન થઈ જાવ તો.
એવી ધમકી દેતો નહીં.
પણ થઈ જાય ને લોકો તારે નક્કી નહીં, પણ નોખું થવું થઈ જાય, તારા બાપ પાસે કઈ આશા ન રાખતો.
હા
આ દીકરા એક વીઘો જમીન નતો, એક સાહવા જમીન નતો.
હા
એક જમીન નો તો કાંઈ નહીં, એક ફ્લેટ તો દેહો ને.
એ એક રૂમે નો જડે, એક રૂમડી નો જડે, બધું મજિયારા મુખું છે, કાંઈ નો જડે.
હા, કાંઈ ન મળે.
કાંઈ વાંધો નહીં, હું ભાડે
પાછો નથી વળતો.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય.
હાલ ભાઈ હાલ, હવે નો આવે.
એક વાર. મારા હારા આટલું કેરોસીન લેતો જાવ.
એલા અહીંયા તારા બાપના ડબલા ખાલી પડ્યા ભેનને મારા હારા હાથ કેરોસીન. ન્યા કેરોસીન ને હું ગુડવું છે? હું કરું ને કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
ઈ એની ફેર કરી ગઈ છે. મારા બાપ, હવે તું જા, હવે તું જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય.
ભાગ્યો જ આવે.
હું કઈ છોકરા હોત નહીં.
ગયો તને હવે.
જી જાય એકલા એકલા જાય. તમારે જાવું?